હેલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને આજે આપણે પહોંચી ગયા છીએ રેસકોર્સમાં. જો તમે મારી પાછળ જોઈ શકો છો કે રામકથાની આયોજન પૂરજોશમાં ચાલી રહ્યું છે અને આ રામકથાનું બધે આખો પંડાલ છે એ રામકથાનો જ છે, જે બેસાડેલી છે સદભાવના વૃદ્ધાશ્રમ. તો તમે મિત્રો મારી પાછળ જોઈ શકો છો કે કેવડું આયોજન થઈ રહ્યું છે. અને આ રામકથા છે એ મોરારી બાપુની છે, 947મી છે અને 23 નવેમ્બરથી સ્ટાર્ટ થાય છે. તો મિત્રો, જાહેર આમંત્રણ આપેલું છે. લગભગ સૌરાષ્ટ્રમાં બોર્ડ મારેલા છે કે ભાઈ તમે અહીંયા કણે કથા સાંભળવા આવો, તો જેનાથી પહોંચાય એ લોકો જરૂરથી અહીંયા આવજો. રામકથાનું આયોજન મોરારી બાપુનું છે અને મોરારી બાપુનું તો વર્લ્ડમાં નામ છે, એ તો તમને ખ્યાલ હશે બધાને. તો જરૂરથી આવજો. કહેવાય છે ને કે ના તો તે ખાલી પાણી પી તો ક્યાંથી, તો આવડી કથાનું ખાલી એક પાણી આપણે પીને તો એક પ્રસાદ જેવું કહેવાય. તો જરૂરથી તમે પધારજો, જાહેર આમંત્રણ છે. તો મિત્રો, હું તમને આજે મંડપ બતાવી રહી છું એ છે રેસકોર્સ ગ્રાઉન્ડમાં કથાનો મંડપ, જે અત્યારે તૈયારી પૂર જોશમાં ચાલી રહી છે. એ તમે મારા વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. અને સારી એવી તૈયારી કરી રહ્યા છે. ઘણો એવો વિશાળ મંડપ નાખેલો છે. અને તમે જોઈ રહ્યા છો કે અહીંયા કણે જમીનનું લેવલ કરી રહ્યા છે અને પાણીનો છંટકાવ પણ કરી રહ્યા છે, જેથી કરી જમીન બેસી જાય. અને કથાના મંડપમાં પણ ઘણા પંખા ને એવું નાખેલું છે, જેથી કરીને કથા સાંભળનારને ગરમી ન થાય. તો તૈયારી તો પૂરજોશમાં ચાલી રહી છે. અને આ તમે જોઈ રહ્યા છો બધોય મંડપ, હજી તૈયારી તો પૂરી નથી થઈ. મિત્રો, તમે મારી પાછળ ઘણા બધા વૃક્ષ જોઈ રહ્યા છો, એ બધા એ અટાણે સદભાવના વૃદ્ધાશ્રમ વાળાની બ્રાન્ચના છે. તો એક વૃક્ષનો ખર્ચો આશરે તમે જુઓ ને તો 300 350 જેવો કદાચ થાય અંદાજિત. હવે મેં ખુદે મારા ઘરે એક વૃક્ષ રોપણ કર્યું છે, તો એક વૃક્ષની કિંમત 150 રૂપિયા છે અને જે એનું ઉપરનું પિંજરું છે ને એની કિંમત પણ 150 રૂપિયા છે. અને એની માથે જે પ્લાસ્ટિક મારેલું છે એ કદાચ 50નું હોય તો 350 એક વૃક્ષ થઈ શકે.
બરાબર છે? તો હવે આપણે ઘરે એક વૃક્ષારોપણ કર્યું તો 350 નું થાય, તો આવા તો લાખો વૃક્ષો સદભાવના વૃદ્ધા આશ્રમે અહીંયા કને રાજકોટમાં વૃક્ષારોપણ કરેલું છે. રાજકોટ તો ઠીક છે, પણ સૌરાષ્ટ્ર આખામાં કહી શકાય કે હું તો ઘણી ઘણી જગ્યાએ ફરવા ગઈ છું, ત્યાં સૌરાષ્ટ્ર લગભગ સૌરાષ્ટ્રમાં મેં જોયેલા છે કે વૃક્ષારોપણ અહીંયા કને સદભાવના વાળાનું છે. તો સદભાવના બહુ સારું એવું કામ કરીએ કે પાછું વૃક્ષારોપણ કરીને મૂકી દેવું એવું નથી. એક એક વૃક્ષે છે ને એ પાણી ટાઈમે ટાઈમે પાય છે અને એ એક સારી એક વાત કહેવાય, મોટી એક વાત. અને સારું એવું કરે છે અને સારું એવું કામ કરે. તમે જોઈ શકો છો ત્યાં ઠેર ઠેર જગ્યાએ વૃક્ષો વૃક્ષો છે. એ નિરાધારનો આધાર સદભાવના વૃદ્ધાશ્રમ છે, એ આપણે ખબર છે. મિત્રો, તમે જે મારી પાછળ બિલ્ડિંગ જોઈ રહ્યા છો એ સદભાવના વૃદ્ધાશ્રમ વાળાની છે અને અહીંયા કણે મોરારી બાપુએ ભૂમિપૂજન કરેલું હતું અને બિલ્ડિંગ હવે બની જવા તૈયાર થઈ રહી છે, તમે જોઈ શકો છો. અને હવે એના માટે જે અત્યારે રામકથા બેસાડવાના છે રાજકોટમાં. એ આ નવું છે વૃદ્ધાશ્રમ, તમે અહીંયા જોઈ શકો છો. હવે લગભગ કામ પૂરું થઈ જવા આવી રહ્યું છે, થોડુંક છે બાકી. તો આના માટે રામકથા બેહાડવાના છે રાજકોટમાં અને એમાં જાહેર આમંત્રણ પણ છે, તમે જોઈ શકો છો. અને નિરાધાર માવતરનો આધાર છે સદભાવના વૃદ્ધાશ્રમ, તો સારું કાર્યરત છે એવી હું મારા શબ્દોથી તો વર્ણન કરી પણ ન શકું એવા એવા સારા એના કાર્ય છે.
તો મિત્રો, તમે જે આ બિલ્ડિંગ જોઈ રહ્યા છો એ છે સદભાવના વૃદ્ધાશ્રમ. એ 300 કરોડના ખર્ચે બનેલું છે અને 30 એકર જેટલી જમીન, વિશાળ જમીન ઉપર એનું નિર્માણ કરેલું છે અને 1400 રૂમ છે અને 5000 વડીલોની આશ્રય સ્થાન આપેલું છે. અને આ નવું સદભાવના વૃદ્ધાશ્રમ બનેલું છે એ આવેલું છે રાજકોટ જામનગર હાઈવે ઉપર રામપરમાં.
મિત્રો, મારો વિડીયો આખો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને મારો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો આપણે મળતા રહેશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.